મહર્ષિ વેદવ્યાસ રચિત ગરુડ મહાપુરાણમાં નિંદા કુથલી કરવાનું આપણને કયું ફળ યમદૂત આપે છે તે આપણે આજે સાંભળીશું. તો નિંદા કૂથલી કરવાનું ફળ, આજના કહેવાતા સુધરાયેલા લોકો ઘણું ભણેલા પણ ગણેલા નહીં એવા મનુષ્યમાં નિંદા કરવાની ફેશન થઈ ગઈ છે. કોઈ એકબીજાની કૂથલી કરે છે, કોઈ ધર્મની નિંદા કરે છે, કોઈ ભગવાનની તો કોઈ ધર્મની, સચરિત્ર શીખવતા ગ્રંથની નિંદા ટીકા કરે છે. દેવદર્શનની, ધર્મની, પૂજાપાઠની, સાધુ સેવાની ટીકા કરવામાં ફેશન ગણે છે. તે નથી જાણતા કે ધર્મથી પૃથ્વી ટકે છે, ધર્મના આચરણથી પુણ્ય મળે છે અને પાપથી નરકલોક મળે છે. ધર્મની નિંદા કરવાનો આપણને કયો અધિકાર છે? મૃત્યુ પછી તેવા લોકોને નર્કમાં યમદૂત શાસ્ત્રોના દારૂણથી ઘા કરે છે. આ જ રીતે ગરુડ પુરાણમાં કયું કર્મ કરવાથી કયું ફળ મળે છે તે જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ અને લાઈક કરી દેજો અને કમેન્ટમાં હર હર મહાદેવ લખી દેજો.